મકરપુરા પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં જ દારૂનો વેપલો ચાલતો હતો. લાખો રૂપિયાનો દારૂનો વેપલો ચાલતો હોય અને ત્યાંની પોલીસ જ ઊંઘતી ઝડપાઈ, એટલે કે સ્ટેટ મોનિટરિંગ સેલે ત્યાં દરોડા પાડ્યા છે. ઉત્તરાયણના એક દિવસ પહેલા, એટલે કે આજે તેરમી તારીખે સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડતા જ લાખો રૂપિયાના વિદેશી દારૂના જથ્થા જથ્થો ઝડપી પાડ્યો છે. મિત્રો, મકરપુરા ગામમાં એસએમસીની ટીમે રેડ કરી છે. ફરીથી સ્ટેટ મોનિટરિંગ સેલે Vadodara શહેરમાં સપાટો બોલાવ્યો છે. મકરપુરા પોલીસ ઊંઘતી ઝડપાઈ છે. મકરપુરા પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં આવેલા તરસાલી ગામમાં ઇંગ્લિશ દારૂનો જે વેપલો ચાલતો હતો, ત્યાં બાતમીના આધારે સ્ટેટ મોનિટરિંગ સેલે જે બાતમી મળી હતી તે જ પ્રમાણે દરોડા પાડ્યા છે. મિત્રો, તેના આધારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડતા જ એક સુઝુકી બ્રેઝા ફોર વ્હીલર સાથે ત્રણ સ્કૂટર સહિત અંદાજિત લાખો રૂપિયાનો મુદ્દામાલ સ્ટેટ મોનિટરિંગ સેલે ઝડપી પાડ્યો છે. સાત જેટલા આરોપી છે એ આરોપીને પણ ઝડપી પાડવામાં આવ્યા છે. મુદ્દામાલ સહિત આરોપીઓને મકરપુરા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવ્યા છે.